ચાલો વિદ્યાર્થી મિત્રો, નમસ્કાર. શિવમ જીકે માસ્ટર યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે તમામ વિદ્યાર્થી મિત્રોનું. અહીંયા મિત્રો તમે જોઈ શકો છો, આમ તો તમને બધાને ખ્યાલ પણ આવી ગયો હશે કે આપણું જે ગુજરાત પોલીસ ભરતી બોર્ડ જે છે એમના અધ્યક્ષ જે છે એ તમને હવે મળી ગયા છે. નવા અધ્યક્ષ ડોક્ટર હસમુખ પટેલ સર હતા, એમની જગ્યાએ હવે તમને નવા અધ્યક્ષ મળી ગયા છે, બરાબર. તમને મિત્રો આપણે અઠ્યાવીસ આજે તારીખ થઈ છે, બરાબર, અઠ્યાવીસ તારીખ. તમને બે દિવસ પહેલા એટલે છવ્વીસ તારીખે કંઈક વિડીયો બનાવીને આપ્યો હતો, જો તમને ખ્યાલ હોય તો, કે પહેલી તારીખ એટલે ડિસેમ્બરના લાસ્ટ સુધીમાં તમને ચેરમેન તમારા મળી જશે, એટલે કે ભરતી બોર્ડ જે છે એના અધ્યક્ષ મળી જશે. તો ભરતી બોર્ડના અધ્યક્ષ માત્ર બે દિવસમાં મળી ગયા છે, બરાબર. ચાલો થોડું જોઈ લઈએ. આમ તો તમે બધા જાણો જ છો, પોલીસ ભરતી બોર્ડના ચેરમેન તરીકે નીરજા ગોટરુ ની નિમણૂક. હવે પોલીસ ભરતીની કાર્યવાહી આગળ વધશે. ખૂબ જ કડક પોલીસ અમદાવાદ તરીકે જાણીતા જાણીતા છે ગોટરુ, બરાબર. આવું કંઈક આપણને પત્રકાર છે, એટલે જો પત્રકારની છે ને ભાષા જ આવી હોય, બરાબર. પત્રકારને કઈ બહુ ભાષા જે છે એનો વિવેક એટલો બધો હોય નહીં, બરાબર. તો આ જે બેન છે એનો ફોટો પણ તમે જોઈ શકો છો. સાહેબ જે છે આ નીરજા ગોટરુ, એમનો ફોટો જોઈ શકો છો, એ અધ્યક્ષ પદે આવી ગયા છે. આટલું જ તમે બધા જાણતાય થઈ ગયા હશો. પણ હવે આગળની કાર્યવાહી મિત્રો થશે. આગળની કાર્યવાહી જો આપણને સૌથી પહેલા હસમુખ પટેલ સર હતા ત્યારે આપણને કંઈક પચીસ નવેમ્બર કીધી હતી, બરાબર, પચીસ નવેમ્બર. પણ હસમુખ પટેલ સરની બદલી થઈ ગઈ એટલે હવે નવા અધ્યક્ષ આવ્યા, બરાબર. એના પહેલા એક અપડેટ આવી હતી કે દસ કે પંદર, એટલે કે દસ થી પંદર ડિસેમ્બર એની આસપાસ, બરાબર, દસ થી પંદર ડિસેમ્બરની આસપાસ જે છે એ તમારી કંઈક કંઈક તમારી શારીરિક કસોટી શરૂ થશે, એટલે કે ગ્રાઉન્ડ શરૂ થશે એવી કંઈક અપડેટ હતી, બરોબર. હવે તમને તમારા નવા અધ્યક્ષ પણ મળી ગયા છે અને હવે આ જે છે એની આસપાસમાં આવશે. દસ થી પંદર ડિસેમ્બરે શરૂ થાય કે ન થાય અત્યારે આપણે કહી ન શકીએ, પણ આમાં હજી થોડું ઘણું લેટ તો થશે મિત્રો, આમાં લેટ તો થશે. એટલે ડિસેમ્બરના અંત સુધીમાં તો શારીરિક કસોટી તમારી શરૂ થઈ જશે, કારણ કે અત્યારે ચાલી રહ્યો છે શિયાળો, બરાબર. આ શિયાળાની અંદર તમારું ગ્રાઉન્ડ લેવું જરૂરી છે. તમારું ગ્રાઉન્ડ જે છે એ શિયાળાની અંદર લેવું જરૂરી છે. શિયાળો પૂરો થાય એના પહેલા ગ્રાઉન્ડ તમારું લેવાઈ જશે, બરાબર? એટલે ડિસેમ્બર મિત્રો છે એના અંત સુધીમાં શરૂ થાય તો એક જાન્યુઆરી, બરાબર? એટલે ટૂંકમાં જાન્યુઆરી અને ફેબ્રુઆરી, આ બે મહિના સુધીમાં તમારું ગ્રાઉન્ડ સંપૂર્ણ પૂર્ણ થઈ જશે, બરાબર? સંપૂર્ણ ગ્રાઉન્ડ તમારું અહીંયા સુધીમાં પૂર્ણ થઈ જાય. લેખિત પરીક્ષા તમારી લેખિત પરીક્ષા તમારી અ માર્ચ એપ્રિલ માર્ચ એપ્રિલ અને વધુ વધીને કદાચ જાય તો મે મહિનાની અંદર જાય. ચાલો, માર્ચ એપ્રિલ અથવા તો મે મે સુધીમાં તો કદાચ લેવાય જ જશે. તો આ તમારી લેખિત પરીક્ષા. હવે તમને પહેલી તારીખ સુધીમાં એ પણ અપડેટ આવી જશે કે તમારું શારીરિક ગ્રાઉન્ડ ક્યારે શરૂ થશે, બરાબર? પહેલી તારીખ આસપાસ એ તમને આપી દેશે તમારી અપડેટ કે ગ્રાઉન્ડ ક્યારે આસપાસ, તમને જો ફિક્સ તારીખ ના હોય આસપાસ કે, બરાબર? તો બીજું મિત્રો હવે એક જ વસ્તુ કે હવે લાગી પડો, બીજું કાંઈ નહીં, બરોબર? હવે તૈયારી જે છે લેખિત અને દોડ દોડજો. દોડની તમને સંપૂર્ણ માહિતી આપી, સંપૂર્ણ એટલે એકવાર લેક્ચર મિત્રો આ ગઈકાલ પહેલાનો જોઈ લેજો. દોડ છે એ આસાનીથી કઈ રીતે પૂરી કરવી, દોડ આસાનીથી કઈ રીતે પૂરું કરવું, બરાબર? દોડ આસાનીથી કઈ રીતે પૂરી કરવી તમને અપ ટુ ડેટ માહિતી આપી છે. એકવાર લેક્ચર જોઈ લેજો, ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર એની લિંક પણ આપી છે, એકવાર લેક્ચર જોઈ લેજો. તમે ક્યાંય અટવાશો નહીં. અને તમારું ગ્રાઉન્ડ જે છે એ મિત્રો તમારા જે કાંઈ પ્રશ્નો હશે, પગ દુખવા, હાથ દુખવા, ગરદન દુખવી, પેટમાં દુખવું, શ્વાસ ચડવો, સીનપેન થઈ જવું, સીનપેન મટાડવું એટલે મિત્રો ખાલી એક જ મિનિટનું કામ અથવા તો પાંચ મિનિટનું વધીને, જો વધારે સીનપેન હોય તો પાંચ મિનિટનું કામ છે, બરાબર? તો સીનપેન કઈ રીતે મટાડવું એ પણ તમને આપણે સમજાવેલું છે, એ પણ ડિસ્ક્રિપ્શન બોક્સમાં જાઓ તો એ પણ તમે જોઈ લેજો સીનપેન કઈ રીતે મટશે. બસ, તો આ મિત્રો વાત થઈ ગ્રાઉન્ડ વિશેની, બરાબર? હવે વાત કરવી છે આપણી, એટલે ટૂંકમાં આ જે છે એ ગ્રાઉન્ડ એટલે આપણી શારીરિક, બરાબર? આ શારીરિક પરીક્ષાની વાત. હવે લેખિત પરીક્ષા, લેખિત જે પરીક્ષા છે એ મેં તમને કહી દીધું ક્યારે આવી શકે તમારી, તો કે માર્ચ, એપ્રિલ અથવા મે, વધીને વધીને અહીંથી મે થી વધીને કદાચ જૂન સુધી જો જાય તો, બરાબર? બાકી તો લેવાય જ જાય, કારણ કે ફેબ્રુઆરીમાં તમારું ગ્રાઉન્ડ પૂરું થાય તો માર્ચ, એપ્રિલ, મે ત્રણ મહિના છે, તો ત્યાં સુધીમાં તો ગ્રાઉન્ડ તમારું લેવાઈ જાય, પછી તમારી લેખિત પરીક્ષા તો આવી જ જાય, બરાબર? હવે જો લેખિત પરીક્ષા માટે કોન્સ્ટેબલની કે પીએસઆઈ ની, પણ આપણે સ્પેશિયલ કોન્સ્ટેબલ જે છે, ઘણા બધા વિદ્યાર્થીઓ જાણે પણ છે, જે સ્પેશિયલ કોન્સ્ટેબલ છે, બરાબર?
સ્પેશિયલ કોન્સ્ટેબલ માટે આપણે ટેસ્ટ છે, ફ્રી ટેસ્ટ છે, ફ્રી ટેસ્ટ છે. થોડી ઉતાવળ કરું છું લખવામાં કે બોલવામાં, બધી રીતે સહેજ ઉતાવળ કરું છું, સમજવામાં સહેજ ધ્યાન રાખજો, બરાબર? ફ્રી ટેસ્ટ આપણે છે, ટેસ્ટ અત્યારે મિત્રો ચાલી રહી છે. કોઈ પણ આ ટેસ્ટ તમે બીજે કોઈ પણ જગ્યાએ લેવા જશો તો તમને બે હજાર રૂપિયાની આસપાસ ટેસ્ટ મળશે, સિવાય કે પીએસઆઈ હોય કે કોન્સ્ટેબલ હોય, બરાબર? તમને ટેસ્ટ જે છે એ ક્યાં બે હજાર રૂપિયાની આસપાસ મળશે. અમુક જગ્યાએ પાંચ હજાર રૂપિયા પણ તમને ચૂકવવાના થતા હોય છે, એટલે તમારે ચૂકવવાના થાય, બરાબર? એવી ટેસ્ટ સરસ મજાની આપણે લઈએ છીએ મિત્રો. તો ટેસ્ટ જે છે એ દર પહેલી તારીખે અને દર સોળ તારીખે ટેસ્ટ તમારે ઘરે બેઠા મોબાઈલની મદદથી આપવાની છે. એવી આપણે સુવિધા સરસ મજાની કરેલી છે. અને તમારે પહેલી તારીખ અને બીજી તારીખે ટેસ્ટ આપી શકો. અહીંયા સોળ તારીખ અને સત્તર તારીખ સુધી તમે ટેસ્ટ આપી શકો, એટલે કે બે બે દિવસ તમે ટેસ્ટ આપી શકો છો, બરાબર? ફ્રી ટેસ્ટ નવા અભ્યાસક્રમ મુજબ બસો પ્રશ્ન બસો માર્ક્સ, બસો પ્રશ્ન બસો માર્ક્સ નવા અભ્યાસક્રમ મુજબ પોલીસ કોન્સ્ટેબલ એટલે કે કોન્સ્ટેબલ અને પીએસઆઈ બંનેની અંદર તમને ઉપયોગી થશે. બીજું મિત્રો કે તમને એનું અઢાર તારીખે, સોળ તારીખે આવી હશે એનું અઢાર તારીખે અને પહેલી તારીખે આવી હશે એનું ત્રણ તારીખે તમને પેપર સોલ્યુશન, ટેસ્ટનું સોલ્યુશન, પ્રેક્ટિસ પેપરનું સોલ્યુશન મળી જશે, જેથી કરીને તમને ખ્યાલ આવશે કે ક્યાં આપણે ભૂલ કરી. જેવી તમે આ ટેસ્ટ પૂરી કરો છો, જેવી ટેસ્ટ તમે પૂરી કરો છો કે તરત જ તમને શું મળશે, તમારે કેટલા માર્ક્સ આવ્યા એ માર્ક્સ મળી જશે. અહીંયા આપણે પોઈન્ટ પચીસ નેગેટિવ રાખેલા નથી, પોઈન્ટ પચીસ નેગેટિવ અહીંયા રાખેલા નથી, પણ એક્ઝામમાં પોઈન્ટ પચીસ નેગેટિવ પ્રશ્ન તમારે એક પ્રશ્ન ખોટો પડે એટલે હશે, બરાબર? બીજું મિત્રો, આ ટેસ્ટ તમે પૂરી કરો એટલે તમને તમારા માર્ક્સ જોવા મળશે અને કરેક્ટ આન્સર પણ તમને જોવા મળશે. સાચો ખોટો, સાચો ખોટો, બરાબર? સાચો ખોટો તમને તમારો જવાબ છે એ પણ જોવા મળી જશે કે તમે ક્યાં મિસ્ટેક કરી. અને આથી જો નો ખ્યાલ આવે તો પછી અહીંયા જતું રહેવાનું વિડીયોની અંદર, તો વિડીયોની અંદર તમને ખ્યાલ આવી જશે. તો આ ફ્રી જે છે એ આપણી ટેસ્ટ છે, બરાબર? તો મિત્રો આટલું છે જે કઈ આજે તમને કહેવાનું હતું એ કહી દીધું. હવે તૈયારીની અંદર લાગી જાજો, સહેજેય સમય બગાડતા નહીં. અને જો આ તમારે ટેસ્ટ દેવી હોય, જે વિદ્યાર્થીઓ આપણા નવા છે નવા છે અને ટેસ્ટ જો તો દેવી હોય તો ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર જાઓ, એની અંદર લિંક આપેલી છે વોટ્સએપ ગ્રુપ અને ટેલિગ્રામ ગ્રુપ, એની અંદર જોઈન્ટ થઈ જાઓ. તમને પહેલી તારીખે અને સોળ તારીખે ટેસ્ટ મળી જશે, બરાબર? તો આ જે જે છે એ ટેસ્ટ માટે છે. અને હવે મેં કીધું એમ તમારી પાસે બહુ સમય છે નહીં, તો હવે તૈયારીમાં લાગી જાઓ. બસ આટલી અપડેટ હતી, તો અપડેટ સાથે મળ્યા હતા. હવે કાંઈ નવો બીજો કાંઈ લેક્ચર હશે એમની સાથે મળીશું.